રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે kheti ka sagar તળાજા. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે વાત કરીશું કે ભાઈ મગફળીનો પાક કર્યો છે અને મગફળીના પાકની માલિપા જે ખેડૂત મિત્રોને મગફળી 35-40 દિવસની કે 50 દિવસ પ્લસની થઈ ગઈ છે અને એમને ફાલની દવા નાખવી છે, હુજા બેહારવા માટેની દવા નાખવી છે, વધારે ઉત્પાદન આવે એને માટેની દવા નાખવી છે, તો કઈ નખાય, ક્યારે નખાય? તો આની પહેલા પણ આપણે એક વીડિયો મૂક્યો હતો, એમાં પણ આપણે 4-5 પ્રોડક્ટની વાત કરી હતી. આજે પણ વિડીયોની માલિપા આપણે 4-5 પ્રોડક્ટની વાત કરીશું કે જે બ્રાન્ડ નેમ હોય, માર્કેટમાં હાલતી હોય, સારી કંપનીની હોય અને આપના નજીકના વિસ્તારમાં મળતી હોય. તો એવી કઈ કઈ પ્રોડક્ટ છે અને એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય છે. સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકડ અને ચૂસા, બરાબર છે. તો એના માટે તમે ટોલ ફેર આવે છે, ટોલ ફેન પાયરેડ સહારા કેમિકલનું તમે આ લઈ શકો છો, બરાબર છે. આ હરણિયાનું નિશાન જોવાનું અને અહીંયા આ રીતનું નિશાન જોવાનું અને અહીંયા ભાભો છે મૂસુ વાળો, મરદ મૂસાળો હોય ને એની ગોળે મૂસુ વાળો છે, શિંગડા વાળો છે અને કવાડી લઈને ઉભો તમને ડબલ ધારી તલવાર વાળો, કવાડી વાળો, એટલે એમાં તમારું હાઈ ક્લાસ કામ થઈ જશે. જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવે છે અને કહે છે કે ભાઈ તમે અમારા નામ નથી બોલતા અને ભૂલી જાઓ છો, વિડીયો ભલે લાંબો થાય કે તમે અમારા નામ બોલો, તો પેલા તમે તારી ભાઈના નામ બોલી નાખીએ આપણે, બરોબર છે. ચુનીભાઈ ડાયાભાઈ પ્રતાપરા, ઘનશ્યામભાઈ બેચરભાઈ બાવળિયા, ચુડા ચોકડી સુરેન્દ્રનગરથી, પછી એ લઈ ગયા છે તમને કહો 6 લીટર. પછી છે બગદાણા વાવડીથી આલિંગભાઈ છે, રાજુભાઈ વેજાભાઈ પોરબંદરથી છે, પછી છે વિક્રમભાઈ કાનજીભાઈ ચાવડા મૂળી સુરેન્દ્રનગરથી છે, ઘનશ્યામભાઈ ભરતભાઈ ચોટીલાથી છે, ડુંગળીનું biyaran લઈ ગયા છે 12 કિલો, જયંતિભાઈ લક્ષ્મણભાઈ ભેસાણથી છે, મુનાભાઈ લાલજીભાઈ ઝાપડા વઢવાણ સુરેન્દ્રનગરથી છે, કૌશિકભાઈ કે કે મોબાઈલ જે આંગળીયાનું કરે છે, દેશ વિદેશની મારી પાસે આંગળીયા મોકલાવે છે, તો અમરેલી છે, કે કે મોબાઈલ વાળા કૌશિકભાઈને તમે સંપર્ક કરજો. રોહિતભાઈ પરમાર કોડીનારથી છે, તળસીભાઈ કાનજીભાઈ ગઢિયાથી છે, બરાબર. અને ઉગામેડી સ્વામીના ગઢડા એ ટોલ ફેરા 10 લીટર એને મંગાવ્યું હતું, બરાબર, લઈ ગયા છે. અને ગઈ સાલ 8 લીટર લઈ ગયા હતા, આ વખતે 10 લીટર લઈ ગયા છે. તો તલસીભાઈ નો ખૂબ ખૂબ આભાર છે. ખોડિયાર ઇલેક્ટ્રોનિક વલભીપુરથી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. મુન્નાભાઈ સંગ્રામભાઈ વલભીપુરથી છે, બાબુભાઈ દેવજીભાઈ ગારિયાધારથી છે, એ 7 લીટર લઈ ગયા હતા. રમેશભાઈ લાલજીભાઈ ગારિયાધારથી 11 લીટર લઈ ગયા હતા. અજયભાઈ ભૂપતભાઈ પટેલ એક છે. પછી બાવસનભાઈ કાનજીભાઈ પટેલ 8 લીટર છે. પછી છે ઘનશ્યામભાઈ રતિભાઈ દવે ખારીથી છે. પછી છે સુભાષભાઈ ધીરુભાઈ પરમાર છે, દલસુખભાઈ બોટાદથી છે, મોહનભાઈ માવજીભાઈ થી બોટાદથી છે, 4 લીટર લઈ ગયા હતા. રામોલિયા આશીષભાઈ રવજીભાઈ આટકોટથી છે, ઢાલ લઈ ગયા હતા. કે ભાઈ આપણે ઢાલની વાત આપી હતી તમને કે કોઈ પણ તમે દવા છાંટવાની ભેગું તમે 40-50 ml નાખી દો, એટલે કે રોજડા છે, ભૂંદરા છે, ગધેડા છે, ગાવડા છે, ખૂટિયા છે, આપણી વાડીમાં ગળે નહીં, એના માટે થઈ. પછી છે રઘુભાઈ ધીરુભાઈ પાળિયાદથી, નાના પાળિયાદથી બોટાદથી, ઘનશ્યામભાઈ ધીરુભાઈ પટેલ નાના પાળિયાદ બોટાદથી છે, એ પણ 6 લીટર લઈ ગયા હતા. અને લગભગ લગભગ જે ખેડૂત મિત્રો બહાર ગામથી લેવા આવે છે અને સાથે સાથે રોજડા ભૂંદરાની દવા હરરોજ લેતા જાય છે, કારણ કે એમનો પ્રેમ છે, પ્રેમ નથી ના ડો ભૂંદરા ખાઈ જાય છે એટલા માટે, રોજડા ખાઈ જાય છે એટલા માટે. અને જો આપણી ચેનલમાં તમે ખેડૂત મિત્રો નવા હોય તો આપણો વિડીયો આવતો હોય 7 વાગે આ રીતનો, તો આમાં સબસ્ક્રાઇબ કરવાનું બટન છે, અહીંયા સબસ્ક્રાઇબ કરવાનું બટન છે, અહીંયા આમ કચકચાવીને દબાવી નાખો. દબાવી ગયો એટલે 1.2 લાખ ખેડૂતો બતાવશે, 1.2 લાખ એટલે કે 1,20,000 થી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે જોડાઈ ગયા છે એ બતાવશે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને વાત કરીશું આપણે સિંગમાં ફાલની દવા માટે, અને વાત એ પણ કરીશું કે ઘણા ખેડૂત મિત્રો પ્રશ્નો એમ કરતા હતા કે ભાઈ ફાલની દવા નાખીએ એની સાથે અમે ખાતર આપી શકીએ કે ન આપી શકીએ? ખાતર 13-045, 05234, 0050, 1261 છે, આવા ન્યુટ્રિશન ખોરાક એને મળે એ આપી શકીએ કે ન આપી શકીએ? અરે બે ફિકર તમતાર આપી શકો, કોઈ ટેન્શન નથી. ફાલની તમે દવા આપો, એની સાથે તમે ઈયળની પણ દવા આપી શકો છો, અને એની સાથે પ્લસમાં તમે ખાતર તમારે જે વોટર સોલ્યુબલ આપવું હોય તો એ પણ આપી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને 1.5-2 મહિનાની મગફળી થઈ ગઈ છે અને એમને દાવડા ભળી ગયા હોય તો એમને ફરજિયાત પ્રમાણે ઉપરથી એને પોષણ આપવું જરૂરી છે. અને 100% તમતાર આપજો અને વીઘે 4 થી 5 પંપ કરજો, 16 ગુઠાના વીઘા પ્રમાણે. કઈ દવા આપણે ફાલની નાખવાની છે કે ભાઈ તમે બાયરનું જે ઇન્જિપ્ટ આવે છે એ ઇન્જિપ્ટનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સિન્જેન્ટા કંપનીનું જે કલ્ટાર આવે છે, બરાબર, એ તમે કલ્ટારનો પણ ઉપયોગ કરી શકો છો. અદામા કંપનીનું જે નિરિયા આવે છે આ નિરિયાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. 450 રૂપિયાની ડબલીના 5 પપ થાય. કેટલા? 450 રૂપિયાની 100 ગ્રામની ડબલીના તમારે 5 ml નાખવાનું એટલે 20 પપ થાય. એટલે કેટલા રૂપિયામાં તમારા એક પંપ પડે છે? ઘણા ખેડૂત મિત્રો પૂછે ભાઈ ભાવ કેતા જાવ ને, ભાવ કેતા જાવ ને, 450 ભાગ્યા 20 કરો એટલે તમારે 22 થી 25 રૂપિયાનો પંપ પડે તમારે, એટલે કે 20 થી 25 રૂપિયાનો પંપ પડતો હોય આપણને તો દવા નુકસાનકારક નથી, બરાબર છે. પછી તમે ગોદરેજનું ડબલ આવે છે, આ ડબલ તમે એક પંપની માલિપા 15 થી 20 ml લખી આપી શકો છો, બરાબર છે. તો 15 ml લખે અને 65 પંપ થાય. કેટલા? 15 ml નાખો તો આની અંદર 65 પંપ થાય. તો આનો પંપની કોસ્ટિંગ તમારે 50 થી 55 રૂપિયાની કે 60 રૂપિયાની આસપાસની આની કોસ્ટિંગ રહેતી હોય છે. એક પંપની કોસ્ટિંગની તમારી કિંમત કહી દઉં ખેડૂત મિત્રો, તો 55 થી 60 રૂપિયાની આસપાસની કોસ્ટિંગ આની થાય છે, બરાબર છે. હવે આની અંદર ટેકનિકલ આવે છે હોમોબ્રાસિનો લાઇટ્સ, એટલે કે ફાલ બેહારશે, હુયા બેહારશે, નવું બેહારશે, પણ વિકાસ અટકાવશે નહીં, એનો ગ્રોથ થતો છે, ગ્રોથ થવા દેશે. જે ખેડૂત મિત્રોને ફાલની દવા નાખવી છે અને એમને ફાલ આવવો જોવે અને વિકાસે થવો જોવે, તો ખેડૂત મિત્રો તમારે ગોદરેજનું ડબલ તમે નાખો તો પણ હાલશે, અને સાથે તમે એની સાથે જો સમરસ નાખો, આની હારે નહીં, આ અથવા આ તમે સમરસ આપો તો તમારે વિકાસે થશે અને વિકાસ અટકશે નહીં. અને એ સિવાયનું જે ફોર્સ 99 99 આવે છે આ પણ તમે નાખો તો તમારે વિકાસ અટકશે પણ નહીં અને ગ્રોથ સારો આવશે અને ફાલે હારો આવશે. પણ જે ખેડૂત મિત્રોને ઝાડવા જામી ગયા છે, બરાબર, અને એમને ખરેખર માંડવી પાછી પાડવી પડે એમ છે કે ઝાડવા જામી જાય તો ફાલ થોડોક ઓછો આવશે, અને એ ખેડૂત મિત્રોને ઝાડવા થોડાક પાછા પડે અને ફાલ બેહે એવી જો કોઈ ટેકનિકલ તમારે અપનાવવું હોય તો ખેડૂત મિત્રો પેકવા બુટાઝોલ જે આવે છે, જે કે ભાઈ કલ્ટારમાં આવે છે 23% તમે લઈ લો, નિરિયામાં આવે છે પેકવા બુટાઝોલ, એ તમે લઈ શકો, બરાબર. ઘણી બધી કંપનીનું આવે છે, તમે પેકવા બુટાઝોલ તમે લઈ શકો છો. આ એ જ કલ્ટાર છે જે આપણે આંબામાં પાઈ અને આંબા આપણને ફોડી અને વહેલા હાર આપણને એમાં કેરિયું ખાવા મળે. એમાં તમે કોઈ પણ કંપનીનું કલ્ટાર પેકવા બુટાઝોલ લઈ શકો. સીઝનનું તમે લ્યો વાંધો નહીં, અદામાનું લ્યો તમ તારે વાંધો નહીં, અને બીજી બીજી ઘણી બધી કંપની આવે છે સારી કંપની, પેકો બુટાઝોલ તમ તારે લ્યો. આંબા માટે પણ તમ તારે એમાં સારું 8મા મહિનામાં, ઓગસ્ટ મહિનામાં, શ્રાવણ મહિનામાં તમે એમાં આંબામાં રિંગ મારી અને તમે દવા એમાં જો આંબા તમારે 20 વર્ષ ઉપરના હોય તો તમે એને 25 ml લખી આપી શકો છો, અને 15 વર્ષથી નીચેના આંબા હોય તો તમે એને 15 થી 20 ml લખે તમે આપી શકો છો, બરાબર. તમે પેકો બુટાઝોલ આંબામાં પણ તમે આપી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને સોયાબીન કર્યા હોય અને સોયાબીનમાં જો ફાલની તમારે દવા નાખવાની હોય, બરાબર છે, તો તમે ગોદરેજ કંપનીના ડબલનો ઉપયોગ કરો અથવા તો વોલ્સકેમના ફોર્સ 99 99નો ઉપયોગ કરો અથવા તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાના સમરસનો પણ તમે ઉપયોગ કરી શકો છો. કારણ કે આના છોડવા અવડા અવડા થાય, આને તમારે હાઈટ ઘટાડવાની જરૂર નથી. આની હાઈટ જે મોટી થતી છે ને એમાં તમને કોઈ ના સોયાબીનમાં ફાલ બેહતો રહેશે. એટલે તમારે ફોર્સ 99 99 આપો, ગોદરેજનું તમે ડબલ આપો અથવા તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું તમે સમરસ પણ આપી શકો છો. અને હા, કોરોમંડલના ફેન્ટેકનો પણ તમે ઉપયોગ કરી શકો છો, મગફળીમાં કરી શકો છો અને સોયાબીનમાં પણ તમે ફેન્ટેકનો ઉપયોગ કરી શકો છો. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ આની હારે અમારે ઓલી દવા નાખવી હોય તો કઈ? મેં કીધું કઈ દવા? મને કે માનો કે આપણે ઈળું છે અને ઈળુમાં કોરાજન જ મારવી છે આપણે, બીજી એક નહીં, ભલે ઘણી બધી કંપનીમાં આવતું હોય પરંતુ આપણે કોરાજન જ મારવી છે. તો કોરાજનની સાથે આપણે ફૂગની દવા નાખીએ કે ન નાખીએ કે? તો તમે કોરાજનની હારે ફૂગની દવા નાખી શકો, કોરાજનની હારે તમારે ફૂગની દવા નાખવાની હોય અને ફાલની તમારે દવા નાખવાની હોય તો તમે ડબલ આપી શકો છો, કલ્ટારે આપી શકો છો, નિરિયા આપી શકો છો, ફોસ 99 99 આપી શકો છો, સમરસી આપી શકો છો, કોરોમંડલનું ફેન્ટેક આપી શકો છો અને બાયરનું ઇન્જીપ પણ તમે આપી શકો છો. આ ત્રણેય દવા મિક્સ કરીને આપી શકો છો, બરોબર. પછી બીજું કે જે ખેડૂત મિત્રો એવું પ્રશ્ન પૂછતા હતા કે ભાઈ અમારે ફાલની દવા તો આપી છે, બરાબર છે, સાથે સાથે અમે 0 52 34 13 0 45 એ આપી શકીએ કે ન આપી શકીએ? તો આટલી બધી દવાઓ ભેગી કરવા કરતા, 4-5 પ્રકારની દવાઓ ભેગી કરવા કરતા કા તમે એને ઈળ હોય તો કોરાજનની દવા આપો અને એની હારે ફાલની દવા આપો, અથવા તો તમારે ઈળું નથી અને તમારે કોરાજન આપવાની નથી અને ફાલની દવા આપી છે, ફૂગનાશકની દવા આપી છે, તો તમે 0 52 34 નો ઉપયોગ કરી શકો છો અથવા તો ચારે એક હારે નાખી શકો છો. એમાં કાંઈ તમને ઉપાધિ કરવાની જરૂર રહેતી નથી. પરંતુ જે ખાતર આવે છે ને વોટર સોલ્યુબલ, એ ઠંડુ વધારે થઈ જાય છે, ઠંડુ વધારે થઈ જાય છે, એટલા માટે બને ત્યાં સુધી વોટર સોલ્યુબલ તમે એ પછીના છંટકાવમાં આપો 2-3 દિવસ પછી, તો પણ તમારે એમાં ફાયદો રહેશે. બાકી હારે નાખવો તો ક્યાંય વાંધો નથી, કારણ કે વોટર સોલ્યુબલ નો ડોયો અલગ બનાવવાનો છે. આપણે એક ડોલ લેવાની, એમાં 10 ગ્લાસ પાણી નાખીને પડીકું તોડી નાખવાનું, હલાવી નાખવાનું, પછી એક પંપમાં એક ગ્લાસ, એટલે એમાં કઈ ઉપાધિ રહેતી નથી. તમે તારે ભેગી નાખી શકો છો ખેડૂત મિત્રો. હવે ખાસ ખેડૂત મિત્રો એ કહેવાનું છે કે આ બધી વસ્તુની મેં જે માહિતી આપી છે એ તમારા નજીકના વિસ્તારમાં તમ તારે મળી જ રહે. પણ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ તમે જે ઢાલ દવા કહો છો રોજડા માટેની, ભૂંદરા માટેની, બરાબર છે, કે જે અમારા ખેતરની માલિકા આવી જાય છે અને ખાઈ જાય છે, એટલે ઈ મળી રહે તમ તારે, નકર મારો નંબર લખી દો 9428637911. આમાં તમ તારે મને કહેજો ફોન કરી, એટલે હું તમને કહી દઈશ કયા ઠેકાણે તમને મળી જશે. બાકી એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય એ તો તમારે 100%ની વાત છે, એમાં કોઈ ઉપાધિ થતી નથી. અને આપણને 1 લાખ સબસ્ક્રાઈબર ખેડૂતોએ આપણને પ્લે બટન મળતું હોય છે, તો આપણે ખેતી કા સાગર તળાજામાં ફોર પ્રોસેસિંગ 1 લાખ સબસ્ક્રાઈબરો આપણને મળી જશે, સિલ્વર બટન આપણને મળી ગયું છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે, નમન છે, વંદન છે અને સલામ છે કે જે ખેડૂત મિત્રોએ મને સપોર્ટ આપ્યો છે, સાથ આપ્યો છે અને જે ખેડૂત મિત્રોએ મારી પર વિશ્વાસ મૂક્યો છે એમાં કોઈ શંકાને સ્થાન રહેતી નથી. આપણે આવનારો વિડીયો આપણે મગફળીમાં, કપાસમાં, સોયાબીનમાં ફૂગ ન લાગે એને માટેનો વિડીયો બનાવવાના છીએ. તો ખાસ ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે જોડાઈ રહેજો અને આપણે 7 વાગે ઘ બનાવવાનો વિડીયો મોકલતા હોય છે, ધણીંગ નારાનો વિડીયો પડતો હોય છે, બરાબર? તો તમ તારે આપણા વિડીયોની સાથે જોડાયેલા રહેશો. રામ રામ, નમસ્કાર, જય જવાન, જય કિસાન.